લે આજ તો છોકરો શું લેવરાઈને જતો રહ્યો? એટલે આ ઊભો નહીં રહ્યો હપુજો. ઠીકણ ઊભો રહ્યા વગર તો જતો રહ્યો ડાયરેક્ટ. આમ પેલા લારી વાળે ચેવું હાલ દીધું મને તો, ગમે તે હાથમાં આલ્યું હાલ દીધું.
અરે મણાજી, કે જઈ આયા?
અલે ચો જવું વાળી દુકાને જો તો.
એ, દુકાને ચમ?
એમને વળી.
એમને તો શું કરવા જો તમે?
આ હારું લેવા જતો.
શું છે તે રહ્યું?
આ તો તમે શું વિચાર કરો એવું છે.
પણ શું છે એમ તો કહો.
આ છોકરો લેવા જતો રહ્યો તો શું એ મને જ નહીં ખબર.
તો ખોલીને જોવો કે તાની.
પણ આ કેવું મારે છે હો, ગમે તે રહ્યું માર.
લે પણ કોકી ઓમ કોઈ નહીં ખાઈ જાવ, આમાં બટકા નહીં ભરવા તમારે વસ્તુ.
પણ અમે તમે બટકા ભરવાય નહીં દેવા.
અરે પણ કો તો ખરા.
અલ્યા પણ મને નહીં ખબર હો, ગમે તે રહ્યું.
નહીં ખબર હોય શું કર્યું, શું કરવા લઈને આયા તો?
આ તો છોકરો લેવડાવ્યું, મને તો આવું ભાવતું નહીં. મને તો છોકરો લેવડાવીને જતો રહ્યો હે.
અરે તો તારી ભાવે ના તો શું કરવા કરશો? નાઈ દો ચાર બીજ નાઈ દો.
પણ મારે નહીં નોખું.
અરે તારે શું કરવા લઈને હેડ્યા હો?
અલ્યા મારે લાવવું તો એટલે વળી લ્યો.
એટલે પણ કો તો ખરા, પણ આમ નહીં કે બટકા ભરવો.
પણ મારે નહીં કેવું, મને કહેતા શરમ આવે છે એટલે.
એટલે એવું શું છે વળી શરમ આવે કે તે?
અલ્યા મારે કેવું નહીં, તમને શું કહું વળી.
બતાવજો, લાવજો આમ.
અલ્યા પણ બોરસી લ્યો ખાવાય.
લા લા, એક એક બે આલો.
અલ્યા બોરાય નહીં.
તો શું હે?
અલ્યા ગમે તે વારું લેટવા જેવું છે, ખાય એવું લેટવું છે.
તમે લેટવા છો, અમે લેટવા જેવું જ લઈને આવો અમે.
અમે તો લેટવા જેવું લઈને આવતા.
પણ બતાડો કેમ કે ના શું કહું.
અલ્યા પણ
એટલે પણ લે હાર હેડો, તમે તો નહીં બતાડો, અમે લેટવા જ છો તમે તો.
હા તો જો નહીં અમે બતાવું, શરમ આવે છે મને બતાવે ને આટલી ઘડા બતાવી દીધું હોત. રઘુજી અત્યારે ધકી ગયા છે ભાઈ. છોકરો ઘેર આવવા નતું કીધું છે, જોઈ લે કે છોકરા હજુ નહીં આવ્યો, પતંગ લઈ આવજો તારનો હજુ આવ્યો નહીં. એટલે કેટલી વાર છે હોય ને, એટલે જલ્દી આવજે એમ કે હોય. હા લેવડાઈને જતો રહ્યો, મને તો ભાવતું નહીં આવું. ડુસી આવશે તો બુડો રાખવા કરશે. જોવા દેજો પેલા છે શું આર્યું કેવું છે. લે આ તારી લે આર્યું ચુમ શીટું લેવડાઈને જતો રહેશે આર્યું. લે હવે શું કરવાનું આર્યું? કાચું કાચું છે. રીસાળા છે, રીસાળા છે, જબ્બર રીસાળા છે.
શું રીસ સળે છે મણાજી?
ગમે તે મને તો રીસાળા છે.
હું પણ ગમે તે રીસ સળે છે.
અલ્યા પણ શું છે તમારે હવે? શું છે બોલજો,
કશું નહીં. એટલે એક તો કોમથી આયા હતા અમે.
શું કામ છે આ તમે?
અલ્યા વળી શું કોમ હોય વળી? તમને ખબર નહીં શું કોમ હોય?
અલ્યા પણ કોકી શું કામ છે?
પાણી યાર, તમે નહીં આવતા ચારના ખેતરમાં યાર.
પાણી લેવું તો ના લેવું તો રહેવા દો, લેવા આપણને જરૂરત નહીં, પહેલથી કહું છું.
અલ્યા પણ તમારે શું છે? એક તો યાર રખો ચારો કરો તમે યાર.
હું આગળ રાખવા કરતો તમારે શું લે દે? અલ્યા મિલકી લે.
આ મોટું ટોમેટો પેલું શું કહેવાય, બોલું બોલું.
બોરું.
બોરું બોરું ખા, પણ આલો કી લે લે, ખા ખા.
અલે રવા દે કે લે.
અરે બાપરે, બોરું ખાય, હારું બોરું.
લઈ રહ્યો, લઈ રહ્યો, લઈ હેટ.
આટલું એ ટમાટર એ ખાટું.
હવે હવે તારા મોઢા. અલ્યા બળદે લેજે તું, બળદે ગોડા લે.
ટમાટર છે, નહીં ભાવતું આવું તો.
લે ખાઈ જા, ખાઈ જા.
ખા હવે, આટલું કર્યું છે લે ખા.
બોલું નહીં.
તો
ટમાટર છે આ તો.
અલ્યા કાકી લે કે લે, આટલું કર્યું છે, હવે ખાઈ જા.
નહીં ખાવું, ખાટું લાગે.
તો હવે બરો ઈકો પાણી વાળવાનું જ નહીં વાળવાનું, આ હાલવાનું જ પાણી નહીં આપવાનું.
નહીં આલું, નહીં આલું.
તો હેજીને વાળી નાખી નહીં લેવું.
લે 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 બળદે લાગી.
લે યાર.
હેટ, આ તો ના આવે પછી આઈ જાવ હોય. પાણી લેવ, પાણી લે હવે. આલુ કદી ના આલુ પાણી. હવે ખેતરમાં પાણી લેવું છે, લ્યો હવે પાણી. એટલે છોકરા જેટલી વાર છે, છોકરો જેટલી રહ્યો. આઈ લે, ઓય લે તું ઓય, જલ્દી આઈ લે, હળવે હળવે ચો આવી છી.
લાવો કાકા, મારે બોરું.
લે ખા, તારું બોરું ખા.
ચમ?
ખા હવે બોરા, કાકી તા મોઢામાં ખાલ.
નહીં લે.
ઓને કામરા ખાઈ લે તું.
આમ
લે ખા, બોરા લવરા આ છે તે.
આ અલ્યા બોરા એ મારા કાકા.
ના હોય.
અલે અલગ ડિઝાઇન છે, તું ખાજે. એટલે એ મસ્ત આઈ ને. અલે પેલા તું ખાજે, ખા લે.
શું કરજે?
એટલે જેમ આવું હે ખાટું
અલે આ કાકી
ના, એટલું નહીં ખાવું.
ખાટું કહું ભાઈ.
તારો બા ટોમેટો છે, ટોમેટો કાચું ટોમેટો છે.
કાકા મંજી કર. તમે તો કઈ બોરા, તમે તો કહો બોરા હે યાર.
મને તો બોલવાય ના દે પાઉ.
તમે કહો બોરા હે ના રે.
કોને કીધું બોરાઈ?
તમે કહેતા હતા.
અલે જાક્યું તું જુઠ્ઠું બોલ્યા કે હવે.
એટલે મણા કાકા, આવું શું ખવડાવો?
તું જા.
અલે ઓને લેવરાય સર ભાઈ બંને, હવે ખાવા નહીં લે, ખા.
ના લઈ.
લે હું તો જઉં.
લે ઘેર લઈ જા, લે તાર
ના જઉં, આવું શું ખવડાવો?
મારા ઓળશું.
લઈ રહ્યો.
તું ખાવા શું ખા હવે?
ખા હવે, ખાવું હવે.
માવસી તો આપણે કઈ જાના કે મારે તો કાકો બોલતા
મારું નામ લેતું જ નહીં પહેલથી કહું.
હારું પૈસા નહીં લઉં. હું તો એમ કહ્યું કે કાકો મને ધમકાતા હતા ને એમ કહેતા હતા કે બોરાઈ તો હું મારી રીતે કે તમે મને કેમ ધમકાવા?
શું શું કોણ ધમકાવતું તું? અલે આપણે એક તાપ છોડે ને મોસમ પડતું જાય પાછું.
તમે કાકા એમ નહીં કહેતો. હું શું કહું તમે કે અરે બોરા તમે લાયા.
શું શું? અલે બોરો નહીં, ટોમેટો સી.
ટમાટર ટમાટર ભાઈ ટમાટર લાયા તો મને નથી ખબર કે બોરા તમારે કહેતા ના આવડે.
બોલવા દીધું, બોલવા દીધું તો
હા પૈસા
ચો જાય, ચો જાય છે હવે.
પતંગ પતંગ લેવા.
અલે ઉભો રે, જતો રહ્યો લે. હવે મારે શું કરવાના ટોમેટો નું? તાર માન આલે શાકર છે. અરે હવે જો હું બેસ્યો, મારે હવે હીરો ખાઈ લે પડી કેમ પડી કે મારા દાદાજી નીકળ જવું પડશે. નીકળ કોક શાક રોટલો કર્યો છે તો હું ખાતા હું ભૂસે ભૂસે રહેશું.
કોઈ સેટ જોવા દો ને કે મારું ઓળશ્યું ડોશી તો ખાવા જ નહીં દેતી ગુણ તો એના હારું બધો ને એટલે હારું કોઈ બેસીને ખાવા દો, કોઈ જોવે ના કોઈ નહીં. આ થાચી ગયો. સો આ સોર ગોળમું કરવા માટે મારા કર્મ ને મારા કર્મો. એ માર ડોશી મારી ઓળશી ખાવા જ નહીં દેતી. સુગંધ તો મસ્ત આવે. હવે ખાવા બેહવું છે. લે બાકી પેલા જોઈ લા દેજો.
ઓ તારી ગુંદ ખોઈ છે, કશું નહીં કશું નહીં, ગુંદ ખોઈ છે જ. જા દે ગુંદ ખાવા દીજી. અરે લઈ શું કહો છો?
અલ્યા
અલ્યા પણ છોકરા ગુંદ અંધારો છો, લાવો કી.
રમેકડા. અરે મારા છોકરા રમેકડા લાયા હતા ને.
અલ્યા હું કંટાળેલો, મને ખબર છે કે ગુંદ ભૂંગ લાગશે.
અરે અરે વાપરો ખરી. અરે મારા છોકરાને ખાવા લાગ્યું ને એમાં રમેકડા નીકળે હીરું હતું.
અલ્યા પણ હું જોઈ ગયો છું, રમકડો નહીં.
અરે આ ના એ યાર મોતું તમને એક વાર કીધા પછી યાર.
અલ્યા પણ મને ના જોવા નહીં રહ્યો ગુંદ, નહીં રહ્યો.
શું છે? અરે શું છે?
હવે ના ખબર જ ના પડે તો પહેલથી કહું છું.
નહીં ખવડાવો જાજે. એક તો જેટલે તો કેવું ગુણ નહીં.
અલ્યા ભૂખ લાગી છે, ખવડાવો કે લ્યા.
તું પાઘડી ચાલે આવી મારી.
તે ભાગડીજી તેલ લગાવા.
અલા તેલ લગા દાદાના ભાગડી શું ફેંકી લે.
અરે વ્યક્તિ કંટાળો ના લેવડા, ખવડાવ ઘર અને ગ્રાહક હું તો હેડ્યો.
અલે શું જાન લે તું જાન એકલ એકલ આવી.
અલ્યા ટુંકારી ના બોલાય હોય, પહેલથી કહું છું તો બપોરનું ખાધું નહીં એટલે કહું છું.
અરે તો નહીં કાતું તું ભિખારી શું કામે?
હું ભિખારી નહીં, પહેલથી કહું છું.
એકલ એકલ આવી ભિખારી.
ભિખારી તારો બા.
એ એ એ મારો બા નહીં ભિખારી.
શું લડો લે વાંકન? કેમ લડો હો?
અલ્યા મારા છોકરા પેલું લઈ આવેલું હતું ને, શું ટોમેટો કાચે લઈ આવ, ટોમેટો જ હવે
લડા તો નહીં લે.
અરે તો પહેલા તો જમ પેલા કર નતા કહેતા મન.
ટોમેટો કાચે લઈ આવેલા ને. અલ્યા પણ શું કહું તમને?
ચમ
અલ્યા ભૂખ લાગી છે અને ખાવ તો એટલે.
અત્યારે વાતીન ખાઈ રહ્યો?
અલ્યા પણ કાચે ટોમેટો નું શાક કોણ ખાય?
બધુંય ખવાય, તમ ના ખવાય?
મને નહીં ભાવતું.
આ તો તમે ચમ બે લડા કરો એમ કેજો.
આ ગુંદ ને ખવડાવતા મને.
માર પાસે જો ગુંદે તો જો.
વાન બાર તો ગુણ છે તમે.
લે ગુરી આગળ લે તું
આ જો તેડા હંતાડી.
કશું નહીં યાર.
લે પણ હોય તો ખવડાવતા ને તમે શું આમ કરો છો મોકળા વેળા?
આ જો લે, આ જો લે કાકા. અલે આ ગુરાનો ભિખારી હે હેટ મે કોઈ.
કઈ તો ભિખારી ના કે ના કઈ કીધા પેલી ભીતે કા હમણે.
પણ તમારે આ બધું વાપરવું પડે, એના કરતી ઘરે બનાવી દો જ તાણી.
અલ્યા
પણ મને આવડતું નહીં.
એ તો ડોશી કો ડોશી બનાવેલ છે.
શેતરમજી છે,
તો હાલ ને હાલ વહી ગયું પણ તે ભૂખ લાગી
ઓવે ભૂખલાજી છે.
ભીખ માર જા, ભીખ માર ના કે
ટોમેટાનું શાક કરીને ખાઈ રહો.
તારો ભાઈ ભીખ ના આપે.
આ કૂતરાનું ખાવાનું સાઈડમાં પડ્યું છે તા.
તું ખા તું.
એ આવું ના બોલાય, આવું ના બોલાય.
હું શું કામ ખાઉં?
તમે બંધ થતી.
માર તો આ ગુણ જો કે.
આ તમારે ગુંદો ઘરે જઈ કોક તાને એટલે બહાર આવીને શું કરવા બધા વિલાવો?
અલ્યા મારી વર્ષી ડોશી મને ખાવા દે દેતી. આ ઝાડ શેતરમ છે ને એટલે હું અહીં બાયને આવીને ખાઉં.
તન તો કદી નહીં ખાવા દીધા.
અરે ઓ અમે માર ડોશી હાલ તો શેતરમ નહીં આવે.
ના પણ ઘરમાં તમે ખોતો તો અમને શું થાય?
એટલે ડોશી આવી જાય તો ચોક.
કશું ના, ડોશી તો હોય કે નહીં આવે.
એટલે ભાડાજી સાઈડમાં મિલવા દો, ઝપલું તૂટી ગયું મારું.
પોકેટ તૂટી ગયું, ઝબલું રહ્યું.
પણ ઘરે જઈને ખોતા તમે શું થાય છે?
કશું નહીં થતું, પણ મારી ડોશી માં એટલે
હવે ડોશીનું કીધા કે ને હમણાં ઘેર જતા રહ્યો કે હજુ તો.
રહી જતા હતા.
એટલે ડોશી અરે આ ખાઈ જોઈ, આ ખાઈ જાય તો લોસા બાકી.
રહી જતા હતા, તમે આયા આ વાડો હોય કે ના, સામાન જોડાઈ દો.
હા હેડો.
હવે તો ઝઘડા થાય છે.
ઓય શેની તપાસ છે?
તાણી.
ટસકા આવશે ટસકા. ગુણ ખાવ ગુણ માર.
હવે તમારા ઘરે તો તમે હેડો.
અરે તો તમે તમારા ઘરે જો કિયા ચાની વાત ના યાર.
આ તમે શું કરવા આયા?
હું ઓમ કાચું આયા ભાઈ.
એ
અરે કાચું આયા, કાચું ને સાચી વાત ને.
લે, એ બધું જવા દો, તમે આમ આમ ખાતા તમે ખા, ભૂખ લાગી હોય તો ખાઈ લો, ત્યાં ઘરે જઈને તમે.
અલા પણ ઘરે નહીં કરેલું શાક.
મોરે
પક્કા કરો હાથેથી.
પણ મને નહીં આવડતું.
અરે તમે બંધ હો. ગુણ ખાવા તો ખો નકર કશું નહીં જતા રહો.
અરે લેતા આવો ઘરે એમ ખો.
આ જો કે ગુણ એક દે તો લોબુ થઈને આ લપ લઈ. અલા કાળા પુષ્પા તું હવે જતું રે, જતું રે. અલે આ બંધ થા, બંધ થા.
એ તમે ભૂખ લાગી છે કે નહીં લાગી?
ભૂખ લાગી જ છે તાણી.
તો યાર તારું ચા આગળ હું ઘરે ખાવા આલું તને.
હે જો કાળા મુઢો જો આવી હાલ.
હા, મારું CHEHAR Raj group Aghar હા.